ફરી એકવાર ધોરાજીના ખેડૂતો પર ચિંતાના વાદળો ઘેરાઈ ગયા છે. એક તરફ ડુંગળીના ભાવ ના મળવાને કારણે ખેડૂતો ચિંતિત છે. હવે આકાશમાં ઘેરાઈ રહેલા કાળા ડીબાંગ વાદળોએ ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. એક બાદ એક આકાશી આફતો જાણે ખેડૂતોનો પીછો મૂકવાનું નામ નથી લેતી. જાણે ધોરાજીના ખેડૂતો પર કુદરત રૂઠી હોય એવું લાગી રહ્યું છે. ગત ચોમાસાની અંદર ધોરાજી પંથકમાં અતિવૃષ્ટિ થવાને કારણે કપાસ અને મગફળી જેવો તૈયાર થઈ ગયેલો મહામૂલો પાક ધોવાઈ ગયો, જેને કારણે ખેડૂતોને આર્થિક રીતે નુકસાન વેઠવાનો વારો આવ્યો. બાદમાં ખેડૂતોને જણસના ભાવ ગગડી ગયા, જેને કારણે પણ ખેડૂતોને ભારે નુકસાની સહન કરવાનો વારો આવ્યો. ત્યારબાદ ખેડૂતોએ સારા ભાવ મળવાની આશાએ ડુંગળીનું વાવેતર કર્યું અને અન્ય રવિ પાકોનું પણ વાવેતર કર્યું અને ફરી આ પાક પર કમોસમી વરસાદ વરસી ગયો, જેને કારણે પચાસ ટકા જેટલો પાક નિષ્ફળ ગયો. જ્યારે આ પચાસ ટકા જેટલો પાક ખેડૂતોએ મહા મહેનતે બચાવી તેની લણણી કરી તૈયાર કર્યો અને જ્યારે વેચવા માટેનો સમય આવ્યો ત્યારે જે ડુંગળીના ભાવ સાતસોથી આઠસો રૂપિયા પ્રતિ મણના હતા, જે ભાવ ગગડી અને એકસો વીસ રૂપિયાથી લઈ અને ત્રણસો સુધીના ભાવ થઈ ગયા. આમ ખેડૂતોને પડિયા ઉપર પાટા જેવી સ્થિતિનું નિર્માણ થયું.
આ વર્ષે મેં ડુંગળીનું વાવેતર કરેલું હતું અને કમોસમી વરસાદ, આની પહેલાં જે કમોસમી વરસાદ પડેલો હતો એમાં મેં માંડ માંડ બચાવેલી છે અને હવે પાછી હવામાન વિભાગે જે કમોસમી વરસાદની આગાહી આપેલી છે, જો હવે કમોસમી વરસાદ આવશે તો મારે અત્યારે ડુંગળી ઉપાડેલી પડેલી છે, ઘણા ખેડૂતને ઉપાડેલી છે ડુંગળી, હવે એ બગડવાની અણી ઉપર છે. જો વરસાદ આવશે તો બગડશે, નકર અમારે સરકારશ્રીને નમ્ર અપીલ છે કે એક્સપોર્ટ ચાલુ કરે અને યાર્ડમાં પૂરતા ભાવ મળે એ અમારી નમ્ર અપીલ છે.
વાતાવરણમાં ભેજ પણ છે, શું કહેશો?
વાતાવરણમાં ભેજ છે એટલે બગડવાની પણ વધારે છે અને જે લણતર હોય પાછું એમાં ઉગાવ ઉગાવો હોતી થઈ જાય છે.
કેવી નુકસાની હશે?
અત્યારે ખેડૂતને જો એક્સપોર્ટ ચાલુ નહીં કરે અને યાર્ડમાં પૂરતા ભાવ નહીં મળે તો ખેડૂતને અત્યારે વીઘે ઓછામાં ઓછી વીસથી પચીસ હજાર રૂપિયાની નુકસાની છે.
આ ડુંગળીનું કોઈ ધણી થતું નથી. માથે વરસાદ ટીંગાઈ રહ્યો છે, વાદળા થાય છે, માવઠું થવાની બહુ મોટી ભીતિ છે. યાર્ડમાં ક્યાંય ભાવ આવતા નથી, ખેતરમાં કોઈ લેવા આવતું નથી અને ખેતરમાં લણ્યા પછી પાછી ઉગી જાય છે.
શું કહેશો, કેવી નુકસાની થશે?
નુકસાની તો આમાં ખર્ચાના માથે પડે એવું છે.
કેટલો ખર્ચો ચડ્યો લણવા?
લણવાના વીસ રૂપિયા મણે લઈએ.
અત્યારે ભાવ શું મળે?
ભાવ અત્યારે પંચાવનથી ત્રણસો સવા ત્રણસો રૂપિયા ભાવ મળે છે એ સારી ડુંગળીના.
અને ધોરાજી ગામની અંદર ડુંગળીનું મોટે પાયે વાવેતર થયેલ છે અને હાલમાં લણતરનું કામ ચાલુ છે અને એક કોર હવામાન વિભાગની આગાહી છે અને એક કોર નિકાસ બંધ થઈ છે, તો ખેડૂતોને ભાવમાં અટકાયત થઈ છે. તો આ બાબતે સરકારને મારી વિનંતી કે નિકાસ ચાલુ કરે અને ખેડૂતોને પૂરતા ભાવ મળે. આથી ખેડૂતોને મોટી રાહત થાય, તો ખેડૂતો નકર ખેડૂતો પાયમાલ થઈ જાય અને માવઠું થાય તો ખેડૂતોને મોટી દશા ઊભી થાય. અત્યારે હાલમાં ડુંગળીનું રોકાણ થઈ ગયું છે, તો આ કઈ રીતે નિકાસ કરવી એ ખેર સરકારને જોવાનું છે અને ખેડૂતોને પૂરતા ભાવ મળવા જોઈએ. અને હાલ ખેડૂતો પાયમાલ થઈ ચૂક્યા છે.